1 લાખ રૂપિયાનું ટુ વ્હીલર છે, બુદ્ધિ 2 પૈસાની. આવો જાણીએ. પેલા વહેલા તો હેલ્મેટ નહીં પહેરે. ટ્રાફિક પોલીસની બહુ આમ સખત ચેકિંગ હશે તો હેલ્મેટ પહેરશે, માથું બચાવવા નહીં, દંડ બચાવવા માટે. પછી આ ટુ વ્હીલરવાળી પ્રજાતિઓ જ્યારે સ્કૂટી કે એક્ટિવા લઈને નીકળશે એટલે પગની પલાઠી વાળી. અલા ભાઈ, તું બાબા રામદેવનો શિષ્ય છો, પગની પલાઠી વાળીને જાય? એવો જાતો હોય આનંદથી પગની પલાઠી વાળીને. પછી આ જે પ્રજાતિઓ ટુ વ્હીલર હલાવતી હલાવતી રોડ ઉપર માવાનો થૂકનો કોગળો કરશે, 200 એમએલનો કોગળો રોડ ઉપર ઠલવશે આજુબાજુ જોયા વગર, જાણે બહુ મોટો અમૃતરસ ઠલવતો હોય છે રોડ ઉપર, એમ 200 એમએલનો થૂકનો કોગળો ઠલવશે. અને ઇન્ડિકેટરમાં તો આ પ્રજાતિઓને ખબર જ નથી. 2 પૈસાની પ્રજાતિ એવી સમજે છે કે ઇન્ડિકેટર આવતા જ નથી ટુ વ્હીલરમાં, જે બાજુ વળવું હોય એ બાજુ વળી જાઓ, ઇન્ડિકેટર શું આપવાનું, સામેવાળા જોવે, અમે શું કરવા જોઈ, અમે કંઈ ઠેકો રાખ્યો છે? પછી આ પ્રજાતિઓ રોડ ઉપર ગમે ત્યારે યુટર્ન મારી દે, એને કંઈ કામ યાદ આવી ગયું તો અચાનક યુટર્ન મારી દે. અલા ભાઈ, સામેવાળાનું હું પાછળવાળાનું હું થોડુંક જોતો ખરી. પછી આ પ્રજાતિઓ એ કાન, ખભો ને મોબાઈલ ત્રણે ચોટેલા આમ જાતો હોય. અલા શું છે તારે એટલી બધી, શું નરેન્દ્ર મોદી સાહેબનો ફોન છે, ટ્રમ્પનો ફોન છે, તને એટલું બધું અર્જન્ટ તારે કામ શું છે? રોડ ઉપર 2 મિનિટ ઊભો રાખીને શાંતિથી વાત કરી લે ને, આમાં સામેવાળાની તકલીફ પડે છે, તને તો કાંઈ નહીં થાય રોજડા જેવા. સામેવાળો બિચારો ભટકા હે તો એ તરફડિયા મારતો ખૂણામાં બેહી ગયો હશે, અને આ તો બધે ભટકાય એટલે રોજડા જેવા ઊભા થઈને હાલતા થઈ જાય અને સામેવાળો બિચારો ધરબાઈ જાય. અને સિટીમાં આ લોકો 80-90 હાલ્યા જાય, 80 કિલોમીટર પર અવરની સ્પીડે. એ એમ માને કે આ રોડ અમારા બાપુજીનો છે અને આ જે ટ્રાફિકના કાયદા છે એ અમારા ઘરના છે. એ કાંઈ સમજતા જ નથી કે સ્પીડ આમાં જેટલું લીવર આપ્યું છે એટલું આપી જ દ્યો. પછી આ પ્રજાતિઓ માઈક આંગલાઓ હોનને તો એવું સમજે કે આ અમારો ગળથુથીનો અધિકાર છે. અંગૂઠો અને હોર્નની સ્વિચમાં ફેવિક્વિક મારીને નીકળે ઘરેથી, અને હોર્નનો અવાજ એવો કરકસર, આપણા કાનમાં અવાજ ગયો હોય તો પગની પાનીએ અવાજ ફૂટીને નીકળે, એવો જબરજસ્ત અવાજ નીકળે. આ તો બીજા અમુક શબ્દો બોલતો નથી મર્યાદાને કારણે, પણ આવો ભયંકર હોર્ન રાખ્યું હોય. હવે આવું હોર્ન રાખીને ટપોરીઓ સાબિત શું કરવા માંગે છે?
પછી આ પ્રજાતિઓ રોંગ સાઈડે હાલવાનો અધિકાર સમજે છે, કોઈ દી રાઈટ સાઈડે નહીં. અત્યારે ઘણી બધી જગ્યાએ ટ્રાફિક પોલીસને આભાર આપવો માનવો પડે કે રોંગ સાઈડ ડ્રાઈવ ચાલુ કરી છે. અને આ પ્રજાતિઓ હાલી જતી હોય રોંગ સાઈડમાં, સામે વાળો જોવે અમારે હું. અને જ્યારે ફાટક બંધ હોય ત્યારે બધાય શાંતિથી જે લેનવાળા હોય એ લેનવાળા ઊભા હોય, આ ટપોરીઓ આવી અને રોંગ સાઈડમાં વાહન ઊભું રાખી દે. સામેવાળો હું ઉડીને જાય? સામેવાળા તમારા બધાય ઉડીને જવાના છે? એ આને સમજ જ નથી, શીખવાડ્યું નથી. મા બાપ 18, 19, 20 વર્ષનું છોકરું થાય, લાયસન્સ આવી જાય એટલે સ્કૂટી આપી દે. નિયમ તું જાતે સમજી લે, અમે નો તને શીખવાડી. થોડાક બે શબ્દ કાનમાં નાખવા કે આ ટ્રાફિકના થોડાક નિયમો પાળવા. પછી આ અમુક છપરીઓ રોડ ઉપર સ્ટન્ટ કર્યા જાય, હાથ ખુલ્લા રાખે, હાથ ખુલ્લા રાખીને ઊંચા રાખીને જતા હોય. પછી સાઈડ સ્ટેન્ડ ઘોડી આપી હોય એને રોડ ઉપર ઘસીને તિખારા કરતા જાય. એટલે શું છે? કયા દેશમાં તમે રહ્યો છો? પછી અમુક પ્રજાતિઓ એના સ્કૂટીમાં રંગબેરંગી લાઇટ ફિટ કરે. મોરલાઓ રંગબેરંગી લાઇટ ફિટ કરે, ચમક દમકવાળી લાઇટો ફિટ કરે. આપણે આંખું અંજાઈ જાય, પણ આપણે કોને કહેવા જવું? અને ક્યારેક આ પ્રજાતિઓ, માઈક આંગલાઓ રોડ ઉપર વાહન હામ હામે આવવા દે. એટલે શું છે, મોરે મોરો દેવો છે? પાછા તો ડાયલોગ મારે, મોરે મોરો. શું મોરે મોરો? તને તો કાંઈ નથી થવાનું, આખલા જેવા. સામે વાળો બિચારો હોસ્પિટલના પગથિયા ગણતો થઈ જાય. અને છેલ્લે બહુ રસપ્રદ એક મેં નોંધ કર્યું છે, આ ટપોરીઓને નહીં, જનરલ છે. અમુક લોકો શાંતિથી સ્કૂટી લઈ, એક્ટિવા લઈને જતા હોય, વિચારતા વિચારતા જતા. અમુક લોકો નાકમાં ગુંગા કાઢતા કાઢતા જતા. આ તો એક આમ ઓબ્ઝર્વેશન છે. આરામથી ગુંગા કાઢતા કાઢતા એ તારે વિચારતા વિચારતા જતા હોય. એટલે આવું એક નાનકડું ટુ વ્હીલરવાળા બે પૈસાની જે પ્રજાતિઓ છે એનું નાનકડું ઓબ્ઝર્વેશન છે. લાગુ પડે તો સમજી જવાનું.